નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે zaverchand meghani navalkatha vasundhara na vahala davala પ્રકરણ દસમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. મદારી મળે છે. આકાશના અનંત ગોળમાં નક્ષત્રો અડધો ચક્કર ઘૂમી વળ્યા હતા ત્યારે અનાથાશ્રમનો નવો બાળાકા જાગ્યો. ઊંઘ અને ભૂખનું જે રોજે રોજનું યુદ્ધ છેલ્લા છ મહિનાથી એના શરીરમાં મચી ગયું હતું તેમાં ઊંઘ પરાજય પામી. ભૂખે એને બેઠો કર્યો. ભૂખ અને પથારીમાંથી બહાર દોરી ગઈ. એ કોને ગોતવા જાય છે તેની પ્રથમ તો એને ખબર પડી નહીં. એણે પોતાની જીભ ફરી ફરીને હોઠ પર ફેરવી. એના હોઠ અને જીભ પોતાની યાદદાસ્તને તાજી કરતા હતા. માણસનું મગજ ક્યાં હોય છે તે તો દેહના વિજ્ઞાનીઓ જાણે છે ને જણાવે છે. એટલે જ બાળકા પોતાને ધાવણ દેતી બંધ પાડનાર, જેને તેને ભૂલી જઈ પોતાને ધાવનાર કૂતરીને વિશેષ યાદ કરે છે. નવા બાળકના હોઠ ને જીભ છ મહિના પરના પહેલા દિવસના બપોરની કૂતરી તો યાદ ન આવી, પણ મોંમાં અડકેલ એના સુવાળા આંચળ સાંભળ્યા. એ આકળની સુવાળા પણ શોધતો બાળક દરવાજે આવ્યો. દરવાજાની અંદર ફાનસ હતું ને બહાર અજવાળું હતું. અજવાળાની બિહામણી સૃષ્ટિમાં જે નહોતું તેને અંધારાની દુનિયા સંઘરીને બેઠી હશે તો? દરવાજા પર બાળકે હાથ પસાર્યા. દરવાજો બંધ હતો. હાથ ચેક કરી નીચે સુધી ગયા ત્યારે ભોંય અને દરવાજાના કમરને વચ્ચે એને ગાળો લાગ્યો. બિડલા બારણાની ઝીણી ચિરાડમાંથી પણ બહાર નીકળવાનો બેવકૂફ પ્રયાસ માનવી કરતો આવ્યો છે. માના ગર્ભાશયની સંપૂર્ણ સલામતી પણ માનવીને મુક્તા જીવનની ઝંખના પાસે તુચ્છ લાગી છે. જીવનનો એ અનાહત નાદ છે. એ જ પ્રકૃતિનું તત્વ છે. બીજી તમામ વિકૃતિ છે. નાનો બાળક કોઈના પણ શીખવ્યા વગર દરવાજા હેઠળના સાંકડા અને આણીદાર સળિયાવાળા ગાળામાંથી બહાર નીકળ્યો. સળિયાના ગરજાએ એના શરીર પરની ચામડી ઉતરડીને લોહી ચાખ્યું, પણ મોકળાપણાનું એ મૂડી સિંહ વિષાદમાં છે. બાળક બાખડિયાભર હતો. તેમાંથી ઊઠ્યો અને ચાલતો થયો. નવો પ્રદેશ એને આકર્ષક લાગ્યો. અંધારાનો ભય માતાના ઉદરમાં સાડા નવ માસ પૂરનાર માણવા પ્રાણીની પ્રકૃતિનું તત્વ નથી. એ ભય તો દુનિયાએ ભણાવેલું ભણતર છે. આ બાળકની આજ સુધીની સૃષ્ટિમાં એ ભય નહોતો પ્રવેશ્યો. અંધારું જાણે એના આંગળીએ વળગાડીને ચાલ્યું. પવન ફૂંકાતો હતો. પવને એના શરીરને નાની નાવ કરી નાખી. એ અંધારું જાણે કે દરિયાનું અનંત કાળું જળ બની ગયું. મોકળી જિંદગીના તલસાટને રૂંધનાર ત્યાં કોઈ નહોતું. આશ્રમના ઉંબરામાં જ વેરાના ઊભું હતું. સમાજની સમસ્ત કાળાશ જ્યાં છુપાવવામાં આવી હોય ત્યાં સફેદ પોશાકનું પહેરનારું સમાજ પાડોશીપણું રાખતો નથી હોતો. આશ્રમની બહાર બીજું કોઈ મકાન નહોતું. મિલના મેળા પાણીની નીક મોટા અજગરનું રૂપ ધરીને આડી પડી હતી. એના કમર સુધીના વહેણમાં થઈને બાળક પાર નીકળી ગયું, પણ હજુ એના હોઠ જીભની શોધ પૂરી નહોતી થતી. અંધારામાં ખાડા ખાબડિયા આવતા ને બાળકને એક બે લુંગાટો ખવડાવતા, પણ થોડા દિવાસા પર માતાના કૂબામાં ગામ ટોળાના ઝુંડની પગની હડફેટે ચડવા જેવી કશી જ ભયાનકતા એ ખાડા ટેકરાના માર્ગા રૂમધનમાં નહોતી. ટેકરાઓ ગાળો નહોતા દેતા, હાકોટા નહોતા પાડતા, પકડી નહોતા રાખતા, પોતાની છાતી પર થઈને ચાલવા દેતા. ટેકરાને ખાડા માયાળુ હતા. તેમણે સાહેબ સલામ કરવાની ફરજ પાડી નહીં. પવન જાણે કે ટેકરા ખાડાઓના પોલાણમાં પેસીને લપકાડો મારતો હતો. ખેતરને શેડે કોઈ કાળા આકારો દેખાયા. તારાઓએ પ્રકાશિત કરેલું અંધારું જેટલું કાળું નહોતું એટલા એ આકારો હતા. બાળકે એ દિશા પકડી. બે ત્રણ નાના નાના ભડકા થયા અને તે પછી જાણે કોઈ નાનો સો અગ્નિ થોડે થોડે અંતરે ઝબૂક ઝબૂક કરતો રહ્યો. આકાશમાંથી પૃથ્વી પર પડેલો એ શું તારો ઝગતો હતો. બાળકની કલ્પના સૃષ્ટિમાં બીજી કોઈ ઉપમા જડવી અશક્ય હતી. બાળકની જીભને પહેલું પોષણ આપનાર માતા છે. બાળકની કલ્પનાને પહેલું ધાવણ ધાવનાર આકાશ છે. એટલે જ બાળા રામચંદ્રજીનો સૌ પહેલો કજિયો મા મને ચાંદલિયો વહાલોનો જ હતો. એટલે જ દુનિયાએ એને આટલામાં ચંદ્રનું પ્રતિબિંબ બનાવીને ફુસલાવી લીધા હતા. બાળકની જીભ લબકારા કરવા લાગી. ઝબૂકતો અગ્નિ કોઈક ખાવાની ચીજ હોવી જોઈએ. તારાઓના દર્શન પછીની પહેલી સંજ્ઞા કદાચ બાળકને આ જ હશે કે માનસ તનોની એ કોટાના કોટી ટીકડીઓ છે. આમ ન હોત તો બાળક કોઈ સુંદરીના અબોલાના સ્વભાવ માટે સર્જાયેલા મનાતા.
ફૂલને કે રાજાના તાજમાં જડવા નક્કી થયેલ હીરાના હોઠ વચ્ચે જ સો પહેલું શા માટે પકડત? આવી કલ્પનાઓમાં ભમવાને જેટલો કાળક્ષેપ કવિજનો કરે છે તેટલો કાળક્ષેપ બાળકે નહોતો કર્યો. એના પગ એને એ ઝબૂક ઝબૂક થતા અગ્નિની છેક જ નજીક પહોંચાડી ચૂક્યા હતા. એને દેખીને પૃથ્વી પર લાંબો થઈને પડેલો એક આકાર સળવળી ઉઠ્યો ને આમાંથી ઉપરાઉપરી ઘૂઘડાટ ઉઠ્યો. એક પલમાં જ એક આદમીની હાક ઉઠી, "હેં હેં, તને ઓડનાથ ખાય, હળમાન તારા બત્રીસે દાંત પાડે, તમને છપ્પન જોગણીયું ભરખે, પીર ઓલિયા પોગે તને, ખબરદાર રેજે ભૂતડા, તને ભૂતનાથની દુવાઈ." બાળકને આ શબ્દની શાન નહોતી. એ ચૂપચાપ થંભી ગયો અને બોલનાર આદમીની ચારે બાજુ નહીં પશુ, નહીં માનવી, એના ત્રણ ચાર આકારો તીણી ચીસો પાડતા કૂદાકૂદ કરી રહ્યા. "કોણ છો રે?" માનવીએ પોતાના ભય અર્થ વગરનો જોઈને જરા નિહાળી નિહાળી જોયું. "મા." બાળકને એ એક જ શબ્દ જન્મ પછી પહેલો જીભે ચડે છે ને એ એક જ શબ્દમાં માનવી અતઘડીની આખરી વાણી ખતમ થાય છે. "થામ." એવો એક હળવો બોલ બોલીને એ માનવી ઊભો થયો ને એની ચોપાસ ફરતી કૂદાકૂદ બંધ પડી. ચારેક આકરો લપાઈને બેસી ગયા. ઊભા થનાર આદમીના હાથમાં ચલમ હતી. આઘેથી ઝબૂકતો અગ્નિ એ ચલમનો હતો. આદમી બાળકની નજીક આવ્યો ત્યારે એ બાળકના કરતાં સાતેક ગણો ઊંચો લાગ્યો. બાળકે એની સામે જોયું પણ ચહેરા સુધી નજર પહોંચી નહીં. કદાવર આદમી નીચે વળ્યો. એના કાળા મોં ફરતી સફેદ દાઢી હતી. એનું શરીર ફક્ત કમર ફરતા લપેટાયેલા જીર્ણ કપડાં સિવાય આખું જ ઉઘાડું હતું. એના માથા પર જટા જેવા લાંબા વાળ હતા. એ મનુષ્ય દેખાતો હતો તે કરતાં સુકાઈ ગયેલા તાડ જેવો વધુ દેખાતો હતો. "કોણને ગોતરે છે રે?" એ પૂછતું. એનું મોં વિકરાળ હતું પણ એના નમેલા શરીરે એ વિકરાળતામાં સુંવાળપણ મૂકી. "મા." બાળકે ફરીવાર મહામહેનતે એ શબ્દ ઉચ્ચાર્યો. "તારી મા આમહી. મદારીના લબાચામાં તારી માને મેં થોડી સંતાડી છે. હું ચોરું તો છોકરા ચોરું, તારી મા જેવડી માને ચોરીને ક્યાં છુપાવું? ગમાર મા."
તારી મા, આ મારી રતનબાઈ તારી મા છે. તું તો વાંદરો નથી ભાઈ, તેમ તું રીંછડુંય નથી. આ મારી હેબળમાં રીંછણ તારી મા છે. હેં હેબળ બા? એમ કહેતો એ માણસ પોતાની પાસે લપાઈને બેઠેલી કાળી આકૃતિ તરફ વળ્યો. તું વળી કારે માણસનું ઘર માંડવ પૂગી ગઈતી? આ તારો છોકરો છે? ઘેં ઘેં ઘેં. એ લાંબી પડેલી કાળી આકૃતિએ પોતાના આ અપમાન સામે વાંધો ઉઠાવ્યો. હેં હેં. માનવી હસ્યો. લે સાંભળ ટાબરિયા, રીંછણ પણ કહે છે કે એ તારી મા નથી, ત્યારે કોણ તારી મા છે અહીં? મા? આ આ છોકરો રડ્યો. કોણ હું? હું તારી મા? મારી કૂખ વળી ક્યારે ફાટીતી? છોરા, મને થાપ દેવા આયે સે થું? હું કાંઈ બેવકૂફ નથી, હું પાગલ નથી. હા, હું તો હકીમ છું. હકીમો તો બીજાને પાગલ બનાવે. તારા બાપને, તારા બાપના બાપને, તારી સાત પેઢી માયલા કોઈને કોઈ હકીમે વૈદ પાગલ નથી બનાવ્યો કે? મા! અહીં આવ. તું મારી જડતી લેવા આવ્યો છે ને ટાબર? તું શું ફલેસ છો? સાવકાર છો? અહીં આવ. બુડ્ઢાએ બાળકને પોતાના સરંજામ પાસે લીધો. એક કાવડ હતી. કાવડને બંને છેડે બે જોડીઓ હતી. કરડિયા ખોલીને બુડ્ઢાએ કહ્યું, લે, જોઈ લે મારા લબાચા, આ મારી એક દીકરીનું ઘર છે. એમ કહી એક કાળી ડાબલી લીધી. આમાં દીકરી સૂતી છે. એ તો તારી મા નહીં ને? ઊઠ એય દીકરી, તારું રૂપ દેખાડ. તારે લીલે લુગડાં તો નથી એટલે તને એવી ને એવી જોઈ લે આ ટાબરિયો. એમ કહીને ડાબડી ઉઘાડી એને કાળી બમર વીછળ કાઢી. વીછળનો આંકડો પકડી એને અધ્ધર લટકાવી. લે, આ તારી મા છે? નહીં? ઠીક, લે બીજી છોકરી બતાવું. એમ કહીને એણે એક નાના કરડિયામાંથી. આ તારી મા? નહીં? ઠીક. હા હા, મારી કને એક બે માણસની છોકરીઓ પણ છે, એને પૂછીએ. થેલીમાંથી એણે બે ત્રણ ઢીંગલા કાઢ્યા. આમાં છે કોઈ તારી મા? હવે તો મારી જડતી લઈ લીધી ને? હવે મને ફુલેસમાં નથી સોંપવો ને? મા! હવે તો હું એક રહ્યો છું. ભા, હું તારી મા છું. હું તે કેટલાકની મા થાઉં. ઠીક, આવ, બેસી જા અહીં. બાળકને આટલા બધા જીવતા મરેલા રમકડામાં અજબ રસ પડી ગયો. એ ભય વગર બેસી ગયો.
તારી નજર ક્યાં ટપી રહી છે? એમ કહીને એણે એક વાટકો ને તેના પર પડેલો ટુકડો રોટલો બતાવ્યો. આની ગંધ આવી કે તને ઇન્સાન છો ને? કોઈ ભૂખ્યા માણસને અર્ધરાતેય ખાતો ભાળી શકતો નથી કે? આ વાટકામાં દૂધ છે એ કાંઈ તારી મા નથી મૂકી ગઈ અહીં? આ મારી દીકરી ચમદઘોઈએ અને મારી કાળવી નાગણીએ જ પીધું તેટલું એઠું લઈને હું ટુકડો રોટલો ખાવા બેસતો'તો. મારે બુઢ્ઢાને દાંત ક્યાંથી કાઢવા? તારું મોં ફાડ તો. એમ કહીને એણે બાળકના મોંમાં પોતાની આંગળી ચોપાસ ફેરવી. બાળકની જીભ હોઠને મમળાવી રહી હતી. એની નજર ઘડીક બુઢ્ઢા સામે ને ઘડીક દૂધના વાટલા સામે ટળવળતી હતી. ઠીક ભા, મેં આ ઝેરી જાનવરોના મોંમાંથી ઝૂંટવ્યું ને તું હવે મારામાંથી ઝૂંટવી જા. ઊભો રે, દૂધ ગમતી છે, રોટલો ચોળી દઉં. દૂધમાં રોટલો ચોળતો ચોળતો બુઢ્ઢો બાળકને ઝીણી નજરે તપાસતો હતો ને કહેતો હતો, ખાઈ કરીને ભાગી જઈશ નહીં ને? ખાઈને ખૂટામણ કરવાનો તો આપણા બાપ દાદાનો ધંધો છે, ખરું ને? ખાઈને નથી ખૂટતા આ જાનવરો? માટે તો હું જાનવરોનો સંગાત ગોતીને પડ્યો છું ને તું ઇન્સાન મારો પીછો લેવા પહોંચ્યો. તેં મેં એવું કર્યું, ધરમ કરી નાખ્યું તું એલા? મને કોઈ દી ધરમ કર્યાનું સાંભળતું નથી. મેં તો આ વાંદરાના મોંમાંથી પણ મૂળો આંચકીને ખાધો છે. બુઢ્ઢો મદારી ચોળેલા દૂધ રોટલો બાળકને મોંએ કોળીએ કોળીએ મૂકવા લાગ્યો. આખા દિવસની ભૂખે બળતો બાળક ખાવા લાગ્યો. બીજા હાથે બુઢ્ઢાએ એ ચોલેલ દૂધ રોટલાનો અડધો ભાગ દબાવી રાખ્યો. બાળકે એના હાથને ઉખેડી નાખીને માગ્યું, મા, મા, એટલો મારો ભાગ છે, મને ભૂખ લાગી છે, છોડ. બુઢ્ઢાએ બાળકની સામેથી વાટકો લઈ લીધો. બાળક ઊઠીને વાટકો હાથ કરવા ગયું. બુઢ્ઢાએ બાળકને રોકવા મહેનત કરી. બાળકે બુઢ્ઢાના જીર્ણ દેહ સાથે યુદ્ધ માંડ્યું. આહાકે એકાએક બુઢ્ઢાના ઉઘાડા દેહની છાતીની લબડેલી ચામડી પર જ્યારે બાળકે સ્તન માની લઈ બચકો ભર્યો ત્યારે બુઢ્ઢાએ પોતાનો પરાજય કબૂલ કરી લઈને ખીજાયેલા હાથે વાટકો બાલ સામે પછાડ્યો. લે, ખાઈ જા, ખાઈ જા. ને તમામ ધાન એણે બાળકના મોંમાં ઓરી દીધું. ખાલી વાટકામાં થોડું ધનું જે કામી ચોંટી રહ્યું હતું તે પોતે ચાટી જઈને પછી ખીચમાં વાટકો પછાડ્યો. લે, પાણી લઈ આવું. એમ બોલી ડોસો વાટકો લઈ ઊઠ્યો. બાજુમાં વરસાદના પાણીનું ત્રણેક મહિનાનું જૂનું ખાબોચિયું હતું ત્યાં પોતે ત્રણ ચાર વાટકા પાણી પીને પોતાના ભૂખ્યા પેટને ઠગી લીધું ને એક વાટકો છોકરાને માટે ભરી લઈ આવ્યો. છોકરો ઝૂલી ગયો હતો. એણે અડધી ઊંઘમાં ને ઊંઘમાં પાણી પીધું ને પછી એ ઢળી પડ્યો. ટાઢો પવન ઝપાટા મારતો હતો. પાછલી રાત રોગાયેલ ઠંડીના માનવભક્ષી મંત્રો જાણે કે જગત પર છાંટતી હતી. ગામના કૂતરાના રુદન સ્વરો પવનમાંથી ઘડાઈને આવતા હતા. એ સ્વરો સાંભળીને મદારીના વાંદરા ને રીંછણ વારે વારે ચમકતા હતા. બે ખેતરવા આગી પડેલી કાપડ મિલના ચોકિયા તો ખોખારા મારતા ચોકીનો ડોળ કરી મિલનું કાપડ ચોરતા હતા. ડોસાએ શરીર લંબાવ્યું. પાછું કાંઈક સાંભરી આવ્યું એટલે એ ઊઠ્યો. છોકરાના ઊંઘતા શરીરને ઉઠાવીને એ રીંછણ પાસે લઈ ગયો. કહ્યું, હેડ બા. રીંછણે જબરામાં ઘૂઘરાટ કર્યો. જાગજ. બીજો ઘૂરઘાટ. આ આફતને તું તારી ગોદમાં સાચવને બાઈ, આ ટાઢમાં ઠૂંઠવાઈ રહેશે. ત્રીજો પ્રેમાળ ઘૂરઘાટ. ડોસાએ છોકરાને રીંછણની ગોદમાં મૂક્યો. ફરી સૂઈને ફરી પાછો ડોસો ઊઠ્યો. હેડ બા. હેડ બા ઘુરકી. મને બેવકૂફને યાદ આવ્યું, આપણાથી અહીં પડી ન રહેવાય. સવાર પડશે તો કમબખ્ત છોકરાની ગોત થશે ને મને કુલેશ ઊંચો ટાંગી હેઠળ બળતું કરશે. હાલો, આ કમબખ્તે એક તો મને લાંધણ કરાવી છે ને ઉપર જાતો હવે મને પંથ કરાવશે. કાવડની એક ઝોળીમાં પોતાનું બીજા તમામ સરજામ ભરીને સામી ઝોળીમાં ફાટેલ ગાભો પાથરીને તેમાં છોકરાને નાખ્યો. કાવડ બીજા ખભા પર ઉપાડીને ડોસાએ કાળી રાતે ખેતરો ચીરતો ખારા પાટનો રસ્તો લીધો. વાંદરાને રીંછણ પાછળ ચાલ્યા આવતા. શા શા વિચારો કરતા હતા તે તો કોઈથી ન કહી શકાય, પણ સૌની ચિંતા આ નવા આવેલ માનવબળ પર એકાગ્ર બની હતી. એટલું કહેવામાં અમે માનવી હોવા છતાં પણ અસત્ય આક્ષેપ નથી કરતા એટલું કહેવામાં અમે માનવી હોવા છતાં પણ અસત્ય આક્ષેપ નથી કરતા એટલું કરતા એટલું તો એ પશુઓ પણ કહેશે. Thanks for watching. Please subscribe my channel. Thank you.